પહેલગાંવમાં થયેલા આતંકી હુમલાના વિરોધમાં અંકલેશ્વર જીઆઈડીસીમાં શ્રી શ્યામ સેવા સમિતિ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. જમ્મુ કાશ્મીરના પહેલગાંવમાં થયેલા હિચકારી આતંકી હુમલાના સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે, ત્યારે અંકલેશ્વરમાં શ્રી શ્યામ સેવા સમિતિ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેન્ડલ માર્ચ જીઆઈડીસીમાં આવેલ પોલીસ સ્ટેશન ચોકડીથી નીકળી હતી, જે સરદાર પાર્ક, જલધારા ચોકડી, પશુપતિનાથ મંદિરથી થઈ નવજીવન ગરબા ગ્રાઉન્ડ ખાતે પહોંચી હતી અને જ્યાં શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શ્રદ્ધાંજલિ સભામાં શ્રી શ્યામ સેવા સમિતિ તેમજ વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો જોડાયા હતા અને હિચકારી આતંકી હુમલો કરનાર આતંકવાદીઓ સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી.
ये आतंकवादी हमला नहीं था, ये जिहादी हमला था। आतंकवादी पाकिस्तान पोषित भारत में आते हैं और उनका धर्म पूछकर, जिनका कलमा, जिनको पढ़ना नहीं आता है, जिनका खतना नहीं हुआ है, ऐसे लोगों को चुन चुन कर उनकी पत्नियों के सामने गोलियों से बीन दिया गया, उनकी निर्मम हत्या की गई। पूरा देश आक्रोशित है और सब समस्त हिंदू समाज इसका विरोध कर रहा है।